હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કેળવણીના હેતુ વિશે. તો કેળવણીના મુખ્ય ત્રણ હેતુ વિશે આપણે ચર્ચા કરવાની છે. તો એ છે વ્યક્તિગત હેતુ, સામાજિક હેતુ અને વિશિષ્ટ હેતુ. વ્યક્તિગત હેતુની વાત કરીએ તો તમારે ખુદને ધ્યાનમાં લઈને આખી ચર્ચા કરવાની છે અથવા તો સમજવાનું છે કે હું વ્યક્તિગત રીતે કઈ રીતના આગળ વધી શકું, કેળવણી મને કઈ રીતના કામ આપી શકે છે અને મારો હેતુ શું છે ખુદનો, કે હું જીવનમાં આવ્યો છું તો મારે શું શું જોઈએ છે અને કેળવણી દ્વારા આપણે એનો હેતુ કઈ રીતના સિદ્ધ કરી શકીએ, ખુદ માટેની વાત છે, તો એની આપણે ચર્ચા કરીશું. સામાજિક હેતુમાં આપણું ભૂલી જવાનું અને સમાજને આપણે ધ્યાનમાં રાખવાનો કે સમાજનો ઉદ્ધાર કેમ થાય. એની પછી ત્રીજો મુદ્દો છે વિશિષ્ટ હેતુ. વિશિષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરવાનો જે હેતુ હોય છે એની આપણે ચર્ચા કરીશું. વાત કરીએ વ્યક્તિગત હેતુની, તો કેળવણી દ્વારા વ્યક્તિના વ્યક્તિત્વનો વિકાસ એટલે વ્યક્તિગત હેતુ. તો કેળવણીના ઉપયોગ દ્વારા, કેળવણીની સિદ્ધિ દ્વારા વ્યક્તિ ખુદનો જ્યારે વિકાસ કરતો હોય, વ્યક્તિત્વનો વિકાસ કરતો હોય, એને વ્યક્તિગત હેતુ કહેવામાં આવે છે. કેળવણી એટલે આપણે તો ખબર છે કે જીવંત પર્યંત ચાલતી પ્રક્રિયા. તો કેળવણીમાં શું શું આવે? હવે આપણી સાથે ખરાબ અનુભવ થઈ ગયેલા હોય એ પણ કેળવણીમાં આવશે. સારા અનુભવો હોય, સારી બાબતો શીખવા મળતી હોય, ખરાબ બાબતો શીખવા મળતી હોય, એ બધી કેળવણીનો એક ભાગ જ છે. એની પછી જોઈએ વ્યક્તિત્વનો પ્રસન્ન અને સતત વિકાસ કરવો. હવે વ્યક્તિત્વનો સતત વિકાસ કરવાની વાત નથી, પ્રસન્ન ચિત્તે વિકાસ કરવાની વાત છે કે પ્રસન્ન રીતે તમે એ આગળ ક્યારે વધી શકો, તમારું ધાર્યા મુજબ થતું હોય તો. તો ત્રીજી લાઈન આપણે જોઈએ તો પૂર્ણતાની પ્રક્રિયામાં મદદરૂપ બનવું. પૂર્ણતા ક્યારે થાય? તમે ધ્યેય એક બાંધેલો છે કે હું આવી મોટી પોસ્ટ ઉપર જઈશ અને હું આ કામ કરીશ અને સમાજને સુધારીશ. એ જે સમાજને સુધારવાની જ્યારે વાત થઈ ને એ બીજો ધ્યેય થઈ ગયો, પણ એના માટે તમારે વ્યક્તિગત ધ્યેય તો આવી જ ગયો કે મને એ પોસ્ટ મળે, મને એ પોસ્ટ મળે, એ ત્યારે વ્યક્તિગત હેતુ થઈ ગયો. વ્યક્તિગત હેતુ સિદ્ધ થાય પછી સમાજનો હેતુ આવશે. તો અહીંયા પૂર્ણતાની પ્રક્રિયા, પૂર્ણતાની પ્રક્રિયા આપણે થોડીક આધ્યાત્મિક રીતે પણ લઈએ, કારણ કે અહીંયા વ્યક્તિગત હેતુમાં અધ્યાત્મને સાંકળવાનો છે. અધ્યાત્મમાં શું કામ સાંકળવાનો છે આપણે આ હેતુને? કારણ કે વ્યક્તિગત વાત આવે ને ત્યારે કોઈ પણ રાજા હોય, કોઈ પણ મોટી વ્યક્તિ હોય, એ ખુદને ઓળખવાની વાત હોય છે. ખુદને ઓળખવાની વાત આવે એટલે અધ્યાત્મ સાથે સંકળાઈ જ જતી હોય છે. તમે ખૂબ જ રૂપિયાવાળા હો પણ ખુદને ન ઓળખી શકો, શાંતિ ન મેળવી શકો, પ્રસન્નતા ન મેળવી શકો, તો એ બધું ખોટું છે. તો આપણે અહીંયા અધ્યાત્મને સાંકળવાનું છે. તો પૂર્ણતાને આપણે ધર્મની દ્રષ્ટિએ જો સમજીએ, આ થોડુંક લાંબુ થાય છે પણ હું ધર્મની દ્રષ્ટિએ સમજીએ તો ધર્મ કોને કહેવાય? કે જે પૂર્ણતાની પ્રાપ્તિ કરવામાં મદદરૂપ થાય છે એને જ ધર્મ કહેવાય છે. એટલે પૂર્ણતાની પ્રાપ્તિ કઈ રીતના કરવી? માનો કે કોઈ પણ અદાણીની વાત કરીએ તો અદાણીને ખૂબ આગળ વધવું છે અથવા તેના જે બિઝનેસ છે એમાં વ્યવસ્થિત રીતે કામ કરવું છે, તો એને પૂર્ણતા મેળવવા માટે જે જે વિઘ્ન આવે છે એનો નાશ કરે તો એ બધું શું થશે? પૂર્ણતાની પ્રાપ્તિ કરવા માટેનો એનો ધર્મ થશે. જે જે આડશ આવે છે એને શું કરવો છે? વ્યવસ્થિત રીતે એને કેળવણી મેળવીને એને ઉકેલ લાવવો, એને શું કહેવાય છે? એને કહેવાય છે પૂર્ણતાની પ્રાપ્તિ કરવા માટેની પ્રક્રિયામાં મદદરૂપ થતી કેળવણી, એટલે એનો વ્યક્તિગત હેતુ. એ તો કોઈ પણ બિઝનેસમેન હોય તો એ બિઝનેસમેન તરીકે હોય છે, નોકરિયાત હોય તો એ નોકરિયાત તરીકે કામ કરતો હોય છે. એટલે જેનું જેવું ક્ષેત્ર એ મુજબ એ શું કરે છે? પૂર્ણ બનવા માટેના એ પ્રયત્નો કરતો હોય છે. એની પછી વાત કરીએ અંદર રહેલી શક્તિઓને બહાર લાવવી. અંદર રહેલી શક્તિઓને બહાર લાવવી એ કઈ રીતના? હવે આપણા ભારતમાં સૌથી વધારે વસ્તી છે, પણ જે લોકો છે અંદરની શેષ લોકોમાં શક્તિ રહેલી છે એ વ્યવસ્થિત રીતે બહાર નથી લાવી શકતા. ખાસ નોંધજો તમે, કારણ કે તમારી સમક્ષ માનો કે મૂવીની વાત કરીએ, આપણે મૂવીની વાત કરતા હોઈએ ત્યારે થાય છે શું કે અમુક જ લોકો મૂવીમાં આવતા હોય છે, સારા એવા એક્ટર એક્ટ્રેસ અને અભિનય કરતા હોય છે, પણ એની કરતાં પણ અભિનય સારા એવા વ્યક્તિ કરતા હોય છે. આપણે હમણાં યુટ્યુબ ઉપર ઘણા બધાને જોઈએ છીએ કે સારા એવો અભિનય કરે છે ને આપણને એક્ટર અને એક્ટ્રેસ કરતાં તો એનો અભિનય વધારે ગમતો હોય છે. શા માટે એ આગળ નથી આવી શકતા? કારણ કે એની અંદર રહેલી શક્તિઓને વ્યવસ્થિત રીતે બહાર નથી લાવી શકતા. તો એ કેળવણી દ્વારા શક્ય બને છે. તો કેળવણી લઈને અંદર રહેલી શક્તિઓને બહાર લાવી શકાય છે અને વ્યક્તિગત હેતુને સિદ્ધ કરી શકાય છે. એની પછીનો મુદ્દો જોઈએ, બાળકનો શારીરિક, માનસિક, સાંવેગિક અને આધ્યાત્મિક વિકાસ કરવો. શરીરની દ્રષ્ટિએ વાત કરીએ, માનસિક દ્રષ્ટિએ વાત કરીએ, સાંવેગિક દ્રષ્ટિએ પણ વાત કરીએ અને સાથે સાથે આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ વાત કરીએ તો બધાના વિકાસ કરવાની વાત છે. એ કેળવણી દ્વારા વ્યક્તિનો ખુદનો હેતુ સિદ્ધ કરવાનો છે. વ્યક્તિને ઉત્તમ અનુકૂલન સાધનાર બનાવી. જો કોઈ પણ વ્યક્તિને અનુકૂલન સાધવામાં ખૂબ જ કુશળતા પ્રાપ્ત થઈ જાય તો એ વ્યક્તિ આ દુનિયાનો સર્વશ્રેષ્ઠ વ્યક્તિ બની જાય. જેવી પરિસ્થિતિ એ મુજબ એ ઢળી જતો હોય, અમુક આપણે નોકરી કરતા હોય અથવા તો કોઈ પણ એવી પરિસ્થિતિમાં કામ કરતા હોય, લોકોને જોતા હોઈએ કે જેવી પરિસ્થિતિ એ મુજબ ઢળી જતા હોય તો એને વિઘ્ન આવતા નથી. પાણી જે દિશામાં જતું હોય એ જ દિશામાં તમારે વયું જાઓ તો તમારે બળ કરવું ન પડે. એટલું સમજાય છે ને? તો ઉત્તમ અનુકૂલન સાધનાર એ ખૂબ ખુશ હોય છે, પ્રગતિ કરે છે અને એનો વ્યક્તિગત હેતુ પણ એ સિદ્ધ કરી નાખતો હોય છે, એ પણ કેળવણીના સહારાથી. એની પછી વાત આવે છે વ્યક્તિમાં આત્મ સાક્ષાત્કારની ભાવના કેળવી. આત્મ સાક્ષાત્કારની ભાવના કેળવી એટલે ખુદને ઓળખવાની વાત થાય છે, એટલે વ્યક્તિગત હેતુ થઈ ગયો. વ્યક્તિત્વનો આધ્યાત્મિક સાથેના મિલન દ્વારા આત્માનું પરમાત્મા સાથે મિલન કરાવવું. આ જે નાનકડી એવી લાઈન લાગે ને, ખૂબ મોટી લાઈન છે, આ તો કંઈક ભાગ્યે જ જોવા મળે. આની વિશે આપણે પછી વાત કરીશું. વ્યક્તિની ઈચ્છા અને વર્તનના વિકાસ માટે તકો પૂરી પાડવી. અમુક ગામડાઓમાં તો શું હોય છે, વ્યક્તિની જે ઈચ્છા હોય છે એ નથી ચાલતી, સમાજની ઈચ્છા ચાલતી હોય છે. અને વર્તનના વિકાસ કરવા માટે, હવે બાળકનો વિકાસ અત્યારે તમે મોટા સિટીમાં જોવો તો શું થાય છે કે એને ક્રિકેટ રમાડતા હોય છે, ચેસ રમાડતા હોય છે. હમણાં જ આપણે ચેસમાં એક યંગેસ્ટ પ્લેયર બહાર આવી ગયેલો છે, જાહેરમાં આપણે જોઈ રહ્યા છીએ અત્યારના, પણ પહેલાં આપણને ખબર નહોતી. ન્યૂઝ ચેનલ અને સમાચાર પત્રમાં આવે ત્યારે ખબર પડે, ઓહો આપણા ભારતમાં તો આવા વિરલા પણ છે. તો વ્યક્તિની ઈચ્છા અને વર્તનના વિકાસ કરવા માટે તકો પૂરી પાડવી, એ બધા થયા વ્યક્તિગત હેતુઓ. હવે વાત કરીએ સામાજિક હેતુઓની, કે સમાજની પ્રગતિમાં સહાયક થવું, માત્ર વ્યક્તિગત વિકાસ ન કરવો. હવે અહીંયા આપણે બંનેમાં વાત કરીએ. હવે સમાજની પ્રગતિમાં સહાયક થવું એટલે કે કોરોનાની સિચ્યુએશન લઈ લઈએ તો કોરોનાની સિચ્યુએશનમાં સરકાર તો ઠીક છે, આપણે સરકાર ઉપર એટલો બધો ભાર નહીં આપીએ, તો કોરોનાની સિચ્યુએશનમાં આપણે બહાર આવવા માટે મુખ્ય રોલ છે જુદી જુદી સંસ્થાઓનો અને જુદા જુદા વ્યક્તિઓનો. બધાએ વ્યક્તિગત રીતે પણ ભાગ ભજવેલો એકબીજાને મદદ કરવામાં, અને સંસ્થાઓનો તો પાર માન્ય એટલો ઓછો થાય કે જુદી જુદી સંસ્થાઓ જે એક્ટિવ થયેલી અને એ જે લોકો સુધી બધી સહાય પૂરી પાડેલી એને આપણે નતમસ્તક થવું પડે, કારણ કે એને લીધે જ તે આપણે આગળ વધી શક્યા છે અને આપણો દેશ ઊભો થઈ શક્યો છે આટલી મોટી જનસંખ્યા હોવા છતાં પણ. તો ખાસ એ નોંધ લેજો તમે દરેકે દરેક વ્યક્તિ કે આપણી જેટલી સંસ્થાઓ ચાલે છે ભારતભરમાં એને લીધે સરકાર તો વાવાઝોડું આવી જાય પછીના લોકો આવે છે, પણ સંસ્થાઓના લોકો એ તરત જોતરાઈ જતા હોય છે. મંદિરોની વાત કરીએ ત્યાંથી પણ આટલી બધી સંસ્થાઓ કામ કરવા માંડે છે, એટલે એ બધા કેળવણીના સામાજિક હેતુઓ સિદ્ધ કરવામાં લાગી પડતા હોય છે. સમાજ કે રાજ્ય સર્વોપરી, પોતાના ધ્યેયને સાપેક્ષ, એટલે પોતાનો વ્યક્તિગત હેતુ ન જોવે પણ સમાજ અને રાજ્યને સર્વોપરી માનીને એ કાર્ય સિદ્ધ કરતા હોય છે. સામાજિક અનુકૂલન સાધી શકે અને સામાજિક પ્રવૃત્તિમાં ભાગ લઈ શકે તેવા નાગરિક બનાવવા. હવે અમુક તો મીંઢા જ હોય, મિત્ર સાથે પણ વાત ન કરતા હોય અથવા તેનું મિત્ર વર્તુળ ખૂબ ઓછું હોય, તો સમાજમાં વ્યવસ્થિત રીતે અનુકૂલન સાધી શકે અને સામાજિક પ્રવૃત્તિમાં ભાગ લઈ શકે એવા નાગરિક બનાવવાના. હવે માનો કે કોઈ પણ અભિયાન ચાલતું હોય, સફાઈ અભિયાનની વાત કરીએ તો સફાઈ અભિયાનમાં બધા જોડાઈ જાય એંશી ટકા લોકો, તો ભારત સ્વચ્છમાં સ્વચ્છ દેશ બની શકે છે. પણ આમાં શું થાય છે, એ પ્રવૃત્તિમાં ભાગ નથી લેવો, પણ એવા નાગરિકો બનાવવા પડશે, એવી કેળવણી આપવી પડશે, એની અહીં વાત થાય છે, એ છે સામાજિક હેતુમાં. એની પછી વાત કરીએ દેશની સર્વસ્વની ભાવના, દેશને આપણે સર્વોપરી માનીએ. એની પછી વાત કરીએ સમાજના કલ્યાણ અર્થે સ્વાર્થી, સંકુચિત, સંકીર્ણ વ્યક્તિ ખ્યાલનું બલિદાન આપે એવા નાગરિક બનાવવા. એટલે ખુદનો સ્વાર્થ ન જોવે, ટૂંકી વિચારસરણી ન હોય, સંકીર્ણ એટલે અમુક જટિલ હોય, આમ ગુંગળામણ જ અનુભવતા હોય, અથવા તો આપણે એની હારે વાત કરીએ કોઈ પણ ટોપિકની તો એ આપણને ગોટા ચડાવી દેતા હોય. વ્યક્તિક ખ્યાલ એટલે પોતાની જ આપણે ખ્યાલની વાત કરતા હોય છે, એવા બધા ખ્યાલ હોય જેટલા બધા એ બાજુએ મૂકીને સમાજનો ઉદ્ધાર કરવા માટે કાંઈકનું કાંઈક બલિદાન આપી શકે તેવા નાગરિક બનાવવાની અહીં વાત થાય છે. આ બધા થયા સામાજિક હેતુઓ. હવે વાત કરીએ વિશિષ્ટ હેતુની. તેમાં સંસ્કૃતિનો વિકાસ કરવો, તો ભારતીય સંસ્કૃતિનો વિકાસ કરવો એ આખી વિશિષ્ટ બાબત થઈ ગઈ. પછી કોઈ બીજી સંસ્કૃતિનો વિકાસ કરતો હોય તો એની એ વિશિષ્ટ બાબત થઈ ગઈ. એવી જ રીતના નૈતિકતાનો વિકાસ કરવો, વ્યવસાય વિકાસ કરવો, જ્ઞાનનું ઉપાર્જન કરવું. તમારો ખુદનો વ્યવસાય હોય તો એમાં વિકાસ કરતો તો એ તમારો વિશિષ્ટ હેતુ થઈ ગયો. એક ચોક્કસ હેતુ ઉપર તમે કામ કરી રહ્યા છો, એ બધા આવશે વિશિષ્ટ હેતુમાં. તો આ ત્રણ હેતુ વિશે આપણે ચર્ચા કરેલી છે. Okay friends, thank you.